ઈડરનું રાણી તળાવ ઓવરફ્લો થયું છે. અવિરત વરસાદના પગલે ઈડરિયો ગઢ વાદળોથી ઘેરાયું છે. રાણી તળાવ ઓવરફ્લો થતા લોકોમાં ખુશીનો માહોલ છે. પર્યટકો માટે ઈડરિયા ગઢનો ડુંગર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. રાણી તળાવ ઓવરફ્લો થતા આસપાસના ખેડૂતોને ફાયદો થશે. કુવા બોરના જળના સ્તર ઊંચા આવશે. આ દ્રશ્યો સામે આવ્યા છે. ઈડરિયો ગઢ વાદળોની વચ્ચે સંતાકુકડી રમતો હોય તેવા આ દ્રશ્યો છે. વાદળોથી ઘેરાયેલા ઈડરિયો ગઢ, અહીંયા મોટી સંખ્યામાં પર્યટકો આવી રહ્યા છે. રાણી તળાવ ઓવરફ્લો થયું છે અને જેના પણ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા હતા. આ અલૌકિક તસવીર સામે આવી છે રાણી તળાવની અને ઈડરિયા ગઢની.
Sabarkantha જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે Sabarkantha જિલ્લામાં સૌથી વધુ વરસાદ પોશીનામાં નોંધાયો છે. Sabarkantha જિલ્લામાં સર્વત્ર વરસાદને લઈને નદી નાળા છલકાયા છે. આ દ્રશ્ય છે કે ઈડર અંબાજી રોડ પર આવેલું ઈડરનું જે રાણી તળાવ છે તે આ વરસાદી પાણીમાં છલોછલ ભરાયું છે અને ઈડરિયા ગઢના જે પહાડો છે તે વાદળોથી ઘેરાયા છે અને અહીંયા આહલાદક દ્રશ્યો છે તે પણ જોવા મળી રહ્યા છે. ચોમાસાની ઋતુમાં વહેલી સવારથી જ અહીંયા જે હિલ સ્ટેશન જેવા દ્રશ્યો છે તે સર્જાયા છે અને સાથે અહીંયાથી પસાર થતા પોલો ફોરેસ્ટ અંબાજી તરફ પસાર થતા જે પર્યટકો છે તે લોકો માટે પણ ઈડરિયો ગઢ અત્યારે એક પર્યટકનું સ્થળ બન્યું છે અને આહલાદક દ્રશ્યો માણવાનું હિલ સ્ટેશન જેવું એક સ્થળ બન્યું છે. સાથે ઈડરનું રાણી તળાવ હાલ છલોછલ ભરાતા સ્થાનિકોમાં પણ ખુશી વ્યાપી છે, ત્યારે આસપાસના ખેડૂતોમાં પણ ખુશી વ્યાપી છે. આવનાર દિવસોમાં જે કૂવા અને બોરના જે જળસ્તર છે તે પણ ઊંચા આવશે. Chirag Megha, news capital, Sabarkantha.